જય માતાજી મિત્રો, રામાધણી બ્લોગમાં સ્વાગત છે. ને મિત્રો, અમારા જો આવી વિનરને આ જો વિનરવાળા પડેકા ખાવા આવી ગયા. પડેકા ખાવા આવ્યા ને? તો મિત્રો, આપણે પડેકા લેવાનું ભૂલી ગયા. હા, તો અમારા ભાઈ આવે છે આનંદ, એના હંગાત મંગાવી જોઈ રહ્યો, લાવે જ તે ને આપણે અહીંયા 20 રૂપિયા હાલ દે. હા, એટલે નિહાળ
ખાઓ માં કસમ.
જાય એટલે ખાઈ જાય. શું કે ભૂમતા, બરાબર? કાલે આવ્યા હતા પણ કાલના હોદનાનું કીધું હતું આપણે ખોદના લાવી દે. હોદના કોમકાજ હોવાના કારણે આપણે લાયા નતા. ભૂમતા, પડેકા ના લાવે તો 20 રૂપિયા હાલ દઉં ને? હે એમ? અને ના આલું તો? હે પડીકા? અને પડીકા ના આલું તો? પૈસા ના આલું તો? મારે એકે ના આલું હોય તો?
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
એકે ના આલું હોય તો?
કઈ નહીં.
કોઈ નહીં. હા, ના ના હો, ફદું આવે ને એ ના લાવે ને તો હાલ દઉં હો 20 રૂપિયા. ઓકે, આપણે ટેંગે ટેંગે વાળા આજનો બ્લોગમાં આરે ટેંગે ટેંગે કરતા હતા. ચે ગયા ગીત ગઈ ના છે એકવાર આજે.
ટેંગે ટેંગે ટેંગે.
એ ગીત ગઈ ના રોમાપીનું હોય.
ટેંગે ટેંગે ટેંગે.
ઓ રોમાપીનું ગીત ગઈ ના છે, આવતો રુદ્રી જા ઉતર ઉતર.
તો પીલી મકા ગાહે.
સો ગમે ગાતો ગા ગા, રોમાપીનું ગીત ગઈ ના છે.
આ ગુડી ગાય રમા.
હા, કે રોમાપીનું ગીત ગઈ ના છે. ઉતર ઉતર હશ.
રમા પીરે રંગ રાજો દાડે હું તો મતવાડું. રમા પીરે મારો રંગ રાજો.
અચલ એક ગઈ ના છેડો.
મોજ મારું રમા પીરે જય રમા પીર, રમા પીરે જય રમા પીર, લે લે પોણી લે લડવા મારું જીવન જલચવાડું. રમા પીરે મારો રંગ રાજો દાડે હું તો મોજ મારું. રમા પીરે જય રમા પીર, રમા પીરે જય રમા પીર, લે પોણી લે લડવા.
ફૂમતા તું ગાઈ લે, ગાઈ ના છે પણ મારે સારું આટવા જવાની.
રમા પીરે રખોડે રમા દારે હું તો મોજ મારું. રમા પીરે જય રમા પીર, લે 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 પોણી લે લડવા દે મારું જીવન જલસાવાળું. રમા પીરે મારો રંગ દાડે હું તો મોજ મારું. રમા પીરે જય રમા પીર.
બસ. તો મિત્રો, હવે આપણે અમારા આનંદ ભાઈ આવે ને એટલે પૂછીએ, જોઈ રહ્યા લાવે પડે તે નક્કી નિશાળ જવાના ટાઈમે આપણે બતાવશું કે પડેકા આલે હ શું આલે. ઓકે, તો ઘડીક રહીને મળીએ તાર. તો આપણે હવે જવાનું છે. આપણે વિનરને પડેકા તો આવ્યા નહીં, પણ અહીંયાને જોડે જઈએ, 20 રૂપિયા હાલ દે અને જે પડેકા લાવીને ખાવા છે ખાઈ લે. પહેલાં તો અહીંયા જતા રહીએ અને આપણે વાંગણ સાર વાટવાની છે એના ખેતરમાં. તો સાર તો વાટેલી છે જ ને.
તો ત્યાં ગયા એમને આપણે 10 રૂપિયા જ વિનર હતા, પણ પેલા બે બચારા 5-5 રૂપિયાનું લઈ લેતો. છોટા છોટા છે છોટાલાલ. તો આપણે આ સાવરીની ખાઈ રહ્યા તો ફૂમતા આપણે લો તને આલુ કે સાવરીને આલુ?
પૈસા ના આવતો. ના, પૈસા ના આવતો.
ચામ ચા
ના, લડશે.
ના ના ફૂમતા આવવાના આલુ રો પોસ પોસ તમે બે લઈ.
ના હાલતો રે આ.
ચામ તો બે 10 10 ની નહીં છૂટી.
ના, પૈસા હાલવા જ નહીં તું તારે.
ચામ
ના, તું તાર જીવ થાય તો પડે કુલાજી, પણ પૈસા નહીં હાલવા.
ચામ પણ શોખ
ના, નહીં હાલવા રે.
એ લડીશ નહીં ને? એ ફૂમતા લડતા નહીં, 5-5 રૂપિયા લઈ લેજો. અહીંયા જઈને લઈ લેવાના નોળા જઈને. હો લડે તો મને કહેજી. મિત્રો આપણે વિનરને આ લીધા 20 રૂપિયા, બરાબર. પડેકા લાયા નતા એટલે કેમ કે પડેકા લાવવાને ભૂલી જવા દે. હે ચા નહીં પીવો શું? ચમ ચમ પાછા લીધા? હે પડેકા લાવીને આલું? હારું હેડો, હોત ના લાવી દીછેડો તા. પણ પડેકા યાદ નહીં રહેતા, પણ કહેતા નહીં તો હોતના લાવી દે એટલે હોતના બતાવશું પડેકા. ચમ કે પડેકા મંગાયા હતા પણ બચારા નેહાકો નાખતા હતા એટલે અમુક પૈસા હાલ દઉં. શું કે ફૂમતા? હોતના કેટલા વાગે આવે ફૂમતા? હોતના પડેકા લાવીને મેલ દઈશું હવે 5 વાગે ને?
5 વાગે.
હારું હેડો હોય લાઈન મેલ દઈશ. અહીંયા અમારે તો આવજો એટલે હું હાલ દઈશ હો. તો મિત્રો હવે તો એમ કે જે ટેંગે ટેંગે જે ડાન્સ કર્યો તો એમની મમ્મીને કીધું કે યાર લડશે એના કરતાં કે હોજે પડેકા લાઈન હાલ દેજે, કે પૈસા કે એવું હાટું નહીં પણ કે પડેકા લાઈન હાલજી ન કે ખોટા લડશે. મૂકું સારું તો હોજે લાઈન હાલ દે. તો મિત્રો હવે આપણે સાર વાટવાની છે. તો મિત્રો હવે ડાયરેક્ટ આપણે એમને પડેકા હાલ છે ને તારે મળશે. ઓકે, હોજને હવે ગમે એમ કરીને પડેકા લઈને મેલી દેવો પડશે, ના કે શું નેહાકો નાખે. આપણે છોકરાને કશું એવું ના હોય પણ એમ આશા હોય. તો મિત્રો આપણે હવે ડાયરેક્ટ એને પડેકા હાલ છે તારે મળશે. ઓકે, તો મિત્રો આપણે પડેકા લઈ લીધા છે અને મિત્રો જુઓ, હા ઘરે દારો તો ભોરે આવો. તો મિત્રો આપણે આ પડેકા લાયા છે તો ફૂમતા એને અહીંયા હાલવાના છે, પણ એ તારે નિહાળે ગયા હશે તો એમને હાલીને આવતા રહો.
લત થયુંમાં પડેકા
પડી કલાયા અમને કેવા વેલા ઘડે આવતા હતા આકાશી.
ફૂમતા ના હાલ દેજો.
આ બીબી લે આ એ તો
તો અંચા નેહા લઈ જઈએ એવું હે?
આ તાવ આવ્યો, દવા લાવ્યા તા બધું.
જબર હે જબર. સબસ્ક્રાઈબ તો છે જ 1200 જેવો. હવે કશું નહીં, સબસ્ક્રાઈબ વધે.
વધે એવું નહીં આકાશ.
વ્લોગ બનાવી નાખવાના રોજે રોજ
એ વેલા આયેલા અહીંયા.
કરે. હવે તો વિડીયો જોવે, અંદર હિસ્ટ્રી જોવે ત્યારે ખબર પડે.
હા, ખબર પડે.
હવે વિડીયો ચાલુ, હવે હું કાલ કઈ હોય. મિત્રો આપણે પડે કાલ દીધો છે, હવે ઘરે જવાનું છે. ને મિત્રો ઘરે જઈને મળીએ, કેમ કે આજે આપણે હવે નવરા થયા છો, ફ્રી. વહેલા 4 વાગ્યાને પછી ટ્રેક્ટર રાચ્યું ને ફ્રી થયા છો. પછી આપણે જે ટેંગે ટેંગેવાળો આજનો જે વ્લોગ આજે અપલોડ કર્યો હતો, જે વ્લોગ કાલે, એ વ્લોગમાં જે ટેંગે ટેંગે ડાન્સ કર્યો હતો એમને આપણે ખબર છે 10 રૂપિયા જે વિનર થશે એને પડે લાઈન આપશું. તે આપણે જો વહેલા તો તમને કીધું હતું કોઈ 20 રૂપિયા આપતા હતા, પણ એ બાર ભાઈની જોડે મંગાવ્યા હતા, પણ એ લાવ્યો નહોતો. તે આપણે 20 રૂપિયા આપતા હતા, પણ એમની મમ્મીને કીધું હતું કે છોકરો લડશે ખોટા, કે પડેકા લાઈન આપી દેજે. તે બપોરે મારા ભાઈ આવ્યો ને ટિફિન લેવા ગોમમાં, તો મારા ભાઈ કે અહીંયાના પડેકા લાવવાના, હું કહું આ દીના બાનગર લઈ લેતા આવજે. તો એમના પડેકા લઈને પાસે એ તો નિશાળ જતા રહ્યા હતા. તો પછી અમે નિશાળથી એ તો અહીંયા ઘરે આપી દીધા, તો એ આપી દેશે. તો પછી અહીંયા આપીને પછી આપણે ઘરે આવી ગયા, ફ્રેશ થઈને આપણે આવી ગયા માતાજી. મિત્રો આપણે તો આ બધું જોયેલું જ હશે લોકેશન, તો તમે બધાને ખબર જ છે કે આપણે મોળજબાનું લોકેશન છે. પણ આપણે એમ કીધું હતું કે ગોમમાં જઈને મળશું. અને મિત્રો કારણ રાતનું લોકેશન હવે આપણે બીજું કોઈ નહીં, રાતે બહુ મજા આવશે તમને. લાઇટિંગ ચાલુ થાય ને એ પણ બતાવવાનું છે, પછી લાઇટિંગ બતાવીને આપણે એન્ડ કરી દેવાનો છે. તો મિત્રો હવે ડાયરેક્ટ લાઇટ ચાલુ થાય ને પછી તારે મળીએ. ઓકે મિત્રો, આપણે જો રાતનું કીધું હતું કે લાઇટિંગ કેવી થાય છે તમને બતાવીએ. ખાલી જુઓ, લાઇટિંગ બહુ મસ્ત છે. અંદર એક ગેટે શું અંદર વાખેલી છે, આગળ સાઈડમાં જે લગાવ્યા હતા ને એ કાઢી દીધા છે. જુઓ મિત્રો, જુઓ ખાલી બહુ મસ્ત લાઇટિંગ છે. અને અંદર પણ જુઓ, અંદર પણ સિરીઝો ચાલુ છે. જો મિત્રો મસ્ત શેઠ મંદિર સુધી જાય છે. જો મિત્રો આ મંદિરમાં પણ જો મિત્રો હમણાં પણ ગોળા લગાવેલા છે. અને હમણાં જો મિત્રો, અંદર જવાનો રસ્તો એમ કે ગેટ રાતે બંધ કરી દેશે એ કારણથી, કે અંદર જઈને બતાવો. જો તો મિત્રો, આટલે બ્લોગ પૂરો કરું છું. નેક્સ્ટ બ્લોગમાં મળીએ. બ્લોગ કેવો તો કોમેન્ટ કરજો. જય માતાજી, જય બાબારી. જય.